નમસ્કાર મિત્રો, હર હંમેશા જ્યારે પણ કંઈ ખોટું થતું હોય અને ખોટા કામો થતા હોય એના માટે હર હંમેશ આપણે અવાજ ઉઠાવતા હોઈએ છે. તો આજે એક જે ગામ પંચાયત છે, ગામ પંચાયતમાં જે પ્રજાના ટેક્સના પૈસા અને બહારની એજન્સી દ્વારા જે પૈસા વેડફવાનું કામ અને ખોટું કામ કરવાના ઈરાદાથી એ વાતની આપણને જાણ થતા કઈ રીતનો આ કામગીરી કરી છે એ સત્ય સાથે આજે આપણે તમને આ વિડીયોના માધ્યમથી જણાવીશું. તો ખાસ કરીને તમને વાત કરું તો આ ઘટના છે ભરૂચ જિલ્લાના અંકલેશ્વર તાલુકાના ઉછાલી ગામની, જે ઉછાલી ગામના અંદર અત્યારે બાયફ નામની એજન્સી દ્વારા ભૂસ્તર શાસ્ત્રી વિભાગમાંથી પરવાનગી મેળવેલ છે કે જે પણ ગામ પંચાયતમાં લાગતા તલાવો એને ઊંડા કરવામાં આવે. બીજા નંબરના અંદર કે જ્યાં પણ ગામમાં એવી કોઈ જગ્યા તલાવ લાયક હોય અને તલાવ બોલતું હોય, એ તલાવો ખોદવાના બાકી હોય તો એ તલાવો ખોદવામાં આવે, એના માટેની પરવાનગી હતી. પણ ક્યાંક ને ક્યાંક સરપંચની મિલી ભગત અને અધિકારીઓની મિલી ભગતના લીધે અને બેદરકારીના લીધે ગૌચરણની જગ્યાના અંદર તલાવ ખોદવામાં આવ્યું છે. તો ખાસ કરીને આ જે તલાવ ખોદવામાં આવ્યું એ સખતપણે લોકોને નુકસાન પહોંચાડે અને કોઈ કામમાં આવે એ રીતનું નથી. તો હું તમને આ જ્યારે વાત કરું તો આ તલાવ તમે જોઈ શકો છો, આ જે આ તલાવ દેખાય છે, જે બંધ આ તલાવ ખૂબ મોટી વિશાળ તલાવ કરવામાં આવ્યું છે. ચોમાસાના અંદર આ તલાવના અંદર પાણી ભરાવાથી આખો ઉનાળામાં ભર તોય ફૂલ ગરમીના હિસાબથી પણ આ તલાવ ક્યારેય હુકાય નહીં, એટલી મોટી ક્ષમતા ધરાવતું આ પાણીનું તલાવ છે. તો ખાસ કરીને જ્યારે જે અત્યારે હું તમને ઘટનાની વાત કરું છું, આ તલાવ અને જે તલાવ ખોદવામાં આવ્યું છે એ બે તલાવની વચ્ચે ખાસ કરીને વાત કરું તો આ બે તલાવો જે અત્યારે આ જૂનું તલાવ છે એની બાજુમાં જે તલાવ ખોદવામાં આવ્યું છે એ બેની વચ્ચે જે આદિવાસી સમાજનું સ્મશાન આવેલ છે. તો આવનાર સમયમાં આ સ્મશાનને પણ નુકસાન પહોંચે, કારણ કે અહીં પણ પાણી ભરાશે, ત્યાં પણ પાણી ભરાશે, તો આ સ્મશાનનું ધોવાણ થવાથી આદિવાસી સ્મશાનની જગ્યા જ મટી જશે. તો ખાસ કરીને તમે જોઈ શકો છો, આ તલાવથી એક્ઝેક્ટ જ 200 મીટરની દૂરી પર જ આ બીજું તલાવ ખોદવામાં આવ્યું છે. એ હું તમને અત્યારે આ વિડીયોના માધ્યમથી બતાવું. આપણને તમને અત્યારે જે મેં તલાવ બતાવ્યું એ પાણી ભરપૂર ભરેલું છે. એના અંદર આખું ઉનાળામાં ભરપૂર તાપ પડે ને તો એની ઊંડાઈ એટલી બધી છે કે એમાં કોઈ દિવસ પાણી સુકાય નહીં. ખેડૂતો ઉપયોગો લઈ શકે, ત્યાર પછીની જે તમને મેં સ્મશાનની વાત કરી કે જે આદિવાસી સમાજનું સ્મશાન છે, એ સમાજનું તમે જે આ સ્મશાન છે એ જોઈ શકો છો. આ આટલી મોટી માત્રાની અંદર આ સ્મશાનની જગ્યા છે, એની બાજુમાં જ આ મોટું તળાવ છે. હવે જે હું તમને સત્ય ઘટના સાથે જે ખોટું થઈ રહેલું છે અને ખોટી રીતે સરપંચે અને અધિકારીઓએ પોતાની મનમાની અને બેદરકારીથી જે તલાવ ખોદી નાખ્યું છે એ તમને બતાવું. એક્ઝેક્ટ તમે જોઈ શકો છો, આ જે સ્મશાન છે, સ્મશાનની બિલકુલ બાજુના અંદર જ આ તલાવ છે. એ તમે જોઈ શકો છો કે આ લગભગ સ્મશાનની જગ્યા હજુ આગળ લગી નથી. તો એમની એજન્સીઓની અને પોતાની મનમાની તો તમે જોઈ શકો છો કે આ સ્મશાનની જગ્યાને પણ નુકસાન પહોંચાડેલ છે, સ્મશાનની જગ્યાને નુકસાન પહોંચાડશે અને આ જગ્યાને તલાવ ખોદ્યું છે. તો તમે વિચાર કરી લેવ, ફક્ત ને ફક્ત આપણે કોઈ બી ગામ પંચાયતમાં કોઈ બી પરવાનગી હોય અને ગામ પંચાયત પાસે રેકોર્ડ હોય છે કે કોઈ પણ ગૌચરણની જગ્યાના અંદર કંઈ પણ કાર્ય કરવું હોય તો તમે ખોદકામ કે એ વસ્તુ નહીં કરી શકો. તો ખાસ કરીને જ્યારે આટલું મોટું તલાવ તમે જોઈ શકો છો દ્રશ્યો કે આટલું ઊંડું તલાવ ખોદ્યા બાદ મામલતદાર સાહેબ પાસે તલાટી અને મહિલા સરપંચના પતિ મામલતદાર કચેરીએ જાય છે અને આ કામ અટકાવે છે. ખાસ કરીને આ કામ અટકાવવાનું કારણ એમને ખબર પડી, આપણે 8 દિવસ પહેલા આ કામની માહિતી માંગી હતી, તો એ વાતની તલાટી સાહેબ અને સરપંચને જાણ થતા એમણે મામલતદારમાં આગળથી જ એમણે રજૂઆત કરી દીધી. પણ તો શું આ સરપંચોને અને તલાટી સાહેબને એટલી ખબર નહીં હોય કે આ ગૌચરણની જગ્યા છે? અને એમાં ઉલ્લેખ કરેલો છે, ભૂસ્તર શાસ્ત્રી વિભાગે પરવાનગી આલેલી છે, એમાં ઉલ્લેખ કરેલો છે કે તળાવોની જગ્યા અને જૂના તળાવો ઊંડા કરવામાં આવે, ગૌચરણની જગ્યાના અંદર પરવાનગી નથી આલી. તો આપણી એક જ વિનંતી, એક જ માહિતી છે, આપણે તમામ જગ્યાએ ખાણ ખનીજ વિભાગ ભૂસ્તર શાસ્ત્રીમાં મામલતદાર સાહેબશ્રીને, અંકલેશ્વર તાલુકા વિકાસ અધિકારી અને ગામ પંચાયતમાં તમામ જગ્યાએ આપણે અરજીઓ આપેલી છે, એની તમામ કોપીઓ આપણી પાસે આ છે. તો ખાસ કરીને કારણ કે આ પંચાયતમાં 3 દિવસ અગાઉ આપણે જવાબ માંગવા ગયેલા, કારણ કે ભાઈ થઈ ગયા છે, તમારી જૂની સિસ્ટમ સત્તાનો પાવર રાખીને ખોટા કામો કરો એ અમે ચલવી નથી રહેવાના. અમે ખાસ કરીને અમારી લડત એટલે મહેપતસિંહ બાપુ એમની વિચારધારા સાથે જોડાયેલા લોકો, અમે શિક્ષણ, શોષણ અને ભ્રષ્ટાચાર જ્યાં પણ ખોટું થાય એના માટેની અમારી લડત છે. જ્યારે આટલો પરિચય સરપંચને આલતા બી આપણને કોઈ યોગ્ય જવાબ નથી આલેલ અને આપણને સ્પષ્ટપણે એવું કીધેલું, તમારાથી થાય એ કરી લેજો, બાકીના ગૌચરણની જગ્યા અમે ખોદી છે ને એ એવી ને એવી જ રહેશે, એનામાં કોઈ પરિવર્તન, કોઈ પરિસ્થિતિ કરવાનો. આપણી માંગ એટલી જ છે કે આ જગ્યા જેવી હતી એવી કરવામાં આવે અને જે પણ એજન્સી છે એ એજન્સી પર કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવે. ખોટી રીતે અનલીગલી પરવાનગી વિના જે પંચાયતે કામ કરેલ છે એના પર કડક કાર્યવાહી કરવામાં અને પંચાયત પર કડક કડક કાર્યવાહી કરવામાં. ખાસ કરીને વાત કરું તો ખાણ ખનીજ વિભાગના એક આજ ભરૂચ જિલ્લાના અંકલેશ્વર તાલુકાના ઉછાલી ગામે આગળ પણ સરપંચો અને અમુક ગામના એવા મિલીભગત આગેવાનો દ્વારા આગળ પર ગૌચરણની જગ્યાના અંદર માટી ખનન કર્યું હતું અને જાગૃત નાગરિક દ્વારા આ વાતની જાણ થતા ખાણ ખનીજ વિભાગે 2/12/2025ના રોજ આ સ્થળની તપાસ કરેલ. ત્યારબાદ પણ એના પર કોઈ કડક કાર્યવાહી નહીં કરવામાં આવી, જેથી કરીને સરપંચે અને જે એમના આગેવાનો મિલીભગતો છે એમણે પાછી એમની પોતાની મનમાની કરીને આટલું મોટું ષડયંત્ર રચ્યું છે. તમે જોઈ શકો છો, જે તમે સ્પષ્ટપણે જોઈ શકો છો કે ગૌચરણની જગ્યાના અંદર આટલું મોટું અનલીગલી ખોદકામ. તો ખાસ કરીને તમામ જે બી લગતા વખતા અધિકારીઓને, તમામ કચેરીઓને અને ખાસ વિનંતી કરું છું કે આ લડત ફક્ત ને ફક્ત અમારી જેવા જાગૃત નાગરિકો જ્યારે ઉપાડે છે, તમામ લોકો સાથ સહકાર આપી સપોર્ટ કરજો. કારણ કે આજે તમને બધાને ખબર જ હશે, ઘણા પરિવારો આજે ભરૂચ જિલ્લાના અંદર આદિવાસી સમાજના લોકો આજે એવી સરકારી જગ્યાઓ મળે છે. આજે એમના ઘર નામ પર કરવાની વાત આવે તો સત્તામાં બેઠેલા સરપંચો, ધારાસભ્ય, સાંસદ સભ્ય અને ઘણા આગેવાનો એવું કહે છે કે તમારી જગ્યા ગૌચરણમાં છે, એ નામે નહીં થાય. તો એના માટેની જોગવાઈઓ આલેલી છે. કોઈ આ લોકો કઈ બાંગ્લાદેશથી આવેલા લોકો નથી, આ અહીંના સમાજના અહીંના વર્ષોથી રહેતા લોકો છે. તો તમે જ્યારે આ બહારની એજન્સીઓને આવું ગૌચરણના અંદર ખોદવાની પરવાનગી અને સરપંચો પોતાની મનમાની કરે એ તમે લોકો ચલવી લેવશો, તો આના પર કડકમાં કડક કાર્યવાહી થવી જોઈએ. તો જ આવનાર સમયમાં આ જે લોકોને ભય અને જે કાયદા કાનૂન સરકારે જે નિયમો બનાવ્યા છે એનું પાલન થશે. તો ખાસ કરીને તમામ લોકોને ખાસ વિનંતી છે, આ વિડીયો વધુમાં વધુ શેર કરે અને આપણી એક જ માંગ છે કે આમાં કડકમાં કડક કાર્યવાહી થાય. અસ્તુ, ભારત માતા કી જય.